હાલો બેન ભાઈ, કેમ મજામાં છો ને? જય માતાજી. આ તમે ચેનલમાં નવા નવા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જે રોજ ને રોજ આવી રીતે વિડીયો આવ્યા કરશે.
ગળું તો થોડુંક સાફ કરી નાખ મિત્રો. હવે એની વાત જવા દો, એ તો એનું ગળું થોડુંક પકડાઈ ગયું છે, હરખું બોલી જ નથી. એનું નામ રમીલા છે, મારું નામ દિલીપ છે. મિત્રો, મારા ચેનલનું નામ dilip ramila છે અને આ પાછળ જે બધા બેકગ્રાઉન્ડમાં દેખાય છે તમને, એ બધી મારી ફેમિલી છે.
હા, એ મારા નાના ફેમિલી છે.
મારા નાના નાના છોકરાઓ છે, સોડી છે. દોસ્તો, અમે બધા ધંધુકાના છીએ. ધંધુકા પાસે મારું ગામ છે, ફેદરા ગામના છીએ અને અત્યારે અમે સુરતમાંથી આ વિડીયો બનાવી રહ્યા છીએ. હા દોસ્તો, અમે સુરતમાં કામ ધંધા માટે આવ્યા છીએ અને અહીંયાથી આ વિડીયો બનાવી રહ્યા છીએ. આ મારો પહેલો વિડીયો છે, પહેલો વિલોગ છે અને આ ચેનલ ઉપર તમને અવનવર બધા વિલોગ જોવા મળશે. ફેમિલી વિલોગ છે, લાઈફસ્ટાઈલ વિલોગ છે, home vlog છે. આ મારી ફેમિલી છે. જો આ બધી ફેમિલી તમને જોવા મળશે વિલોગમાં, વિડીયોમાં.
આમ કેમ કયો?
તો આ બધા એ બધાને હાઈ કરી દો. આ જો બધા તમને બધા જોઈ રહ્યા છે.
હાય.
જો આ નાનો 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 ગગડીયો જો એ તમને જોવે છે અને એ તો રડવા માંડ્યો છે, એને આ બધું ગમતું નથી. તો મારા વાલા મિત્રો, તમને એટલું જ કહેવાનું છે કે આ નવું ચેનલ છે અને નવા ચેનલને સપોર્ટ કરજો મિત્રો.
આમ તો ના.
અને મિત્રો, મને એટલી ખબર છે કે મારા Gujarati પાસે હું સપોર્ટ માંગુ અને મારો Gujarati સપોર્ટ ના કરે એવું કોઈ દિવસ બન્યું નથી અને બનશે જ નહીં. કેમ કે હરેક Gujarati બીજા Gujarati ને સપોર્ટ કરે જ છે.
રામ.
Gujarati ભલે ન હોય તો Gujarati નો એટલો ભાવ સારો હોય કે Gujarati બીજાને સપોર્ટ કર્યા વગર રહે જ નહીં. તો દોસ્તો, એટલું મારું કહેવાનું છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો અમારો થોડો પણ બી સારો લાગે તો વિડીયોને લાઈક બી કરી લેજો.
અરે એવું શું કરે છે?
જય શ્રી કૃષ્ણ,
જય માતા, જય માતાજી.
જય માતાજી. આ જો એને મને શીખાડી દીધું કે જય માતાજી, એટલે જય માતાજી કહેવાનું, જય શ્રી કહેવાનું, જય શ્રી કૃષ્ણ કહેવાનું, હર હર મહાદેવ બી કહેવાનું. કેમ કે અત્યારે શ્રાવણ મહિનો હાલી રહ્યો છે અને કાલ નાગપાંચમ બી છે, એટલે મજા આવવાની છે ફૂલ.
મહાદેવ.
મિત્રો, આ અમારો પહેલો વિડીયો છે એટલે બહુ લાંબો હું બનાવીશ નહીં અને ખાલી મારી આ ફેમિલી છે એમને તમને મળાવી દઉં એક એક કરીને બધાની સાથે.
મોટી છોકરી પેલા બતાવો.
હાલે, આ છે દિવ્યાબેન,
આ છે મારી મોટી છોકરી. મોટી છોકરી.
દિવ્યાબેન.
પછી આ છે તોફાની કાનુડો યુવરાજભાઈ, પછી આ છે દયાબેન.
Bye bye.
આ જેઠાલાલ વાળી દયા નથી, આ મારી દયાબેન છે. અને આ છે જયશ્રીબેન
Time good.
આ છે બધા સાસ નાનો.
અને આ છે આર્યનભાઈ, આ એની મમ્મી છે
આ છે આયન.
મમ્મી છે.
અને હું આવી ગયો હવે. એટલે મિત્રો, આપણી ફેમિલી મોટી છે હો, નાની ફેમિલી નથી ભાઈ.
જેટલું બને એટલું સબસ્ક્રાઇબ કરજો અને ચેનલ લાઈક કરજો.
એટલે ચિંતા નહીં કરતા, વિડીયો તમને મળ્યા કરશે ને અમારા વિડીયો જોજો.
હા.
એટલે આપણે આ થોડી વાણી શું છે, સુરતમાં રહીને સુરત જેવી વાણી થઈ જાય, બાકી આપણે સી કાઠિયાવાડના તો ભાઈ કાંઈ ઘટે જ નહીં ભાઈ. એટલે જલસા કરો અને અમને જલસા કરાવો. એટલે વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા નવા વિડીયો માટે મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી Gujarati ને રામ રામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.